S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
બાપુનગરમાં હરદાસબાપુ ટ્રસ્ટ દ્વારા 55મો સમૂહ લગ્ન સમારોહ સંપન્ન. શ્રી હરદાસ પટેલ સમાજ કલ્યાણ અને કેળવણી ટ્રસ્ટ દ્વારા રવિવારના રોજ રસરાજ જેકપોટ પાર્ટી પ્લોટ, નિકોલ ખાતે 55મો સમૂહ લગ્ન સમારોહમાં 15 યુગલો જોડાયા હતા. નિકોલ નરોડા સમાજવાડીથી નીકળેલા વરઘોડામાં સંસ્થાના આગેવાનો, મહેમાનો જોડાયા હતા. સમારંભની શરૂઆત સમારંભના મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. સમારંભમાં પધારેલા તમામ આમંત્રિત મહેમાનોમાં સંસ્થાના પ્રમુખ દિલીપભાઈ કોઠિયાએ શબ્દભાવથી આવકાર્યા હતા. સમારંભના અધ્યક્ષ Ahmedabad પૂર્વના સાંસદ હસમુખભાઈ પટેલનું સ્વાગત સંસ્થાના પ્રમુખ દિલીપ કોઠિયા દ્વારા કરાયું હતું. સમૂહ લગ્ન સમારંભના પ્રબંધકર્તા અશ્વિનભાઈ પેથાણી અને સહપ્રબંધક હરેશભાઈ રામાણીના હસ્તે પુષ્પહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સમારંભના મુખ્ય મહેમાન અને સમાજના કાયમી પથદર્શક માજી મંત્રી વલ્લભભાઈ કાકડિયાનું સન્માન સંસ્થાના ટ્રસ્ટી મૃગેશ ઝાલાવાડિયા અને સંસ્થાના સહમંત્રી ઘનશ્યામ હીરપરાએ પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કર્યું હતું. અનેક સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયાનું સન્માન સમારોહના સહપ્રબંધક હરેશભાઈ રામાણી અને ટ્રસ્ટી હરેશભાઈ વસાણી દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું. આ 55માં સમૂહ લગ્ન સમારોહના મુખ્યદાતા દિનેશભાઈ બટુકભાઈ શામાણી અને તેમના પરિવારનું સમારોહના અધ્યક્ષ અને Ahmedabad પૂર્વના સાંસદ હસમુખભાઈ પટેલ તેમજ સંસ્થાના પ્રમુખ દિલીપભાઈ કોઠિયા, અતિથિ વિશેષ વલ્લભભાઈ કાકડિયા દ્વારા પુષ્પહારથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગામી 2025ના સમૂહ લગ્નના મુખ્યદાતા જયંતિભાઈ લક્ષ્મણભાઈ સાવલિયાનું સન્માન પણ સમારોહના અધ્યક્ષ અશોકભાઈ પટેલ, અતિથિ વિશેષ વલ્લભભાઈ કાકડિયા, નિકોલ નરોડા સમાજના આદ્યસ્થાપક મગનભાઈ રામાણી અને સંસ્થાના પ્રમુખ દિલીપભાઈ કોઠિયા દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરેક નવદંપતીને આપવામાં આવેલા કરિયાવરના 15 દાતાઓને સજોડે સંસ્થાના આગેવાનો દ્વારા પુષ્પગુચ્છ અને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી તેમનું સ્વાગત કરાયું હતું. સમૂહ લગ્ન સમારંભમાં પધારેલા બીજા મુખ્ય મહેમાનોમાં મંત્રી જગદીશભાઈ પંચાલ, ગૌતમભાઈ કથિરિયા, પૂર્વ પ્રમુખ બાબુભાઈ વોરાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમારંભની શોભામાં વધારો કરતા ધારાસભ્ય શ્રીમતી કંચનબેન રાદડિયા અને ધારાસભ્ય બાબુભાઈ જાદવનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. દાતાઓના સહયોગથી સંસ્થા દ્વારા સૌને મંગલસૂત્ર સહિત 52 પ્રકારની ઘરવખરી યુગલોને આપવામાં આવી હતી. 2037 સુધી સમૂહ લગ્નના મુખ્ય દાતાઓની નોંધણી સમાજના ભામાશાઓએ ઉત્સાહભેર કરાવી હતી. સમારોહના અંતિમ વિદાય પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી અને સમારોહના આયોજકોએ દરેક દીકરીઓને આશીર્વાદ આપી વિદાય આપી હતી. સમગ્ર સમારોહનું સફળતાપૂર્વક સંચાલન મનીષભાઈ વઘાસિયા, ગૌતમભાઈ કથિરિયા અને કલ્પેશભાઈ પટેલે કર્યું હતું. આ સમારંભની આભાર વિધિ સંસ્થાના પૂર્વ મંત્રી અને પૂર્વ રેવન્યુ ચેરમેન ગૌતમભાઈ કથિરિયાએ કર્યું હતું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.